ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડ (IOCL), ગુજરાત રાજ્ય કાર્યાલયે સુરતમાં સોસ્યો સર્કલ નજીક ઉધના મગદલ્લા રોડ પર તેમના રિટેલ આઉટલેટ ખાતે આયોજિત એક સમારોહમાં તેની sales promotion scheme new year ધમાકાના mega price વિજેતાનું સન્માન કર્યું. આ કાર્યક્રમમાં ગુજરાત રાજ્ય કાર્યાલયના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર અને સ્ટેટ હેડ સંજીબ બહેરા, ગુજરાત રાજ્ય કાર્યાલયના જનરલ મેનેજર રિટેલ સેલ્સ અને પ્રશાંત કુશવાહા, સુરત વિભાગીય રિટેલ હેડ અજય પ્રતાપ ઉપસ્થિત રહ્યા હતા. સેલ્સ પ્રમોશન ઝુંબેશ નવું વર્ષ ધમાકા સત્તર હજાર નવસો અઠ્ઠાણું રિટેલ આઉટલેટ આરઓસીમાં શરૂ કરવામાં આવી હતી, જેમાં ગ્રાહકોના આનંદ માટે બમ્પર ઇનામો અને વ્યક્તિગત આરઓ સ્તરના ઇનામોનો સમાવેશ થતો હતો. આ યોજનામાં બમ્પર ઇનામોમાં વીસ કાર, ચુમ્મોતેર બાઇકનો સમાવેશ થાય છે. યોજનાના વિજેતાઓની દેશભરમાં જાહેરાત કરવામાં આવી હતી, જેમાં મેગા પ્રાઇઝ વિજેતાના પસંદગી સુરત વિભાગ કાર્યાલય એલઓસીએલ ખાતે પેટ્રોલ પંપની શ્રી સર્વોદય પેટ્રોલિયમ, સોસ્યો સર્કલ, સુરત હેઠળ કરવામાં આવી. ભાગ્યશાળી વિજેતા નિલેશ રાણાને મેગા પ્રાઇઝ મારુતિ સુઝુકી ડિઝાયર અને શ્રીમતી જ્યોત્સનાબેનને mega prize hero HF deluxe એનાયત કરવામાં આવ્યું. આ પ્રસંગે એક્ઝિક્યુટિવ ડિરેક્ટર અને સ્ટેટ હેડે વિજેતાને અભિનંદન પાઠવ્યા અને ગ્રાહકોને ઇન્ડિયન ઓઇલ પર સતત વિશ્વાસ રાખવા બદલ આભાર વ્યક્ત કર્યો. તેમણે ભાર મૂક્યો કે આઈઓસીએલ આવા ગ્રાહક મૈત્રીપૂર્ણ પહેલ દ્વારા વફાદાર ગ્રાહકોને પુરસ્કાર આપવા માટે પ્રતિબદ્ધ છે.
અને મારા ત્યાં ગયા ગયા વર્ષે ન્યૂ યર ન્યૂ યર ધમાકા, ઇન્ડિયન ઓઇલ તરફથી ન્યૂ યર ધમાકાનો સ્કીમ હતી અને એની અંદર જે જે બધાએ ભાગ લીધો હતો એમાંથી ખરેખર નસીબદાર આ નિલેશ રાણા નસીબદાર નીકળ્યા અને એમને સ્વિફ્ટ ડિઝાયર કારનું ઇનામ લાગ્યું છે અને તે પણ એક પણ પૈસો ભર્યા વગર એમને કાર મળી. જનરલી શું હોય છે કે રજિસ્ટ્રેશન ખર્ચો કે જીએસટી કે બધો ખર્ચો અલગ લેવાતો હોય છે, પણ આમાં ઇન્ડિયન ઓઇલે એવું રાખ્યું હતું કે ટોટલ પેડ કરીને જ આપવાના, એટલે એક પણ પૈસો આમની પાસેથી લેવામાં નથી આવ્યો.
સર, મારો એક સવાલ છે. આ તમારા સુરતની અંદર ઇન્ડિયન ઓઇલના તો ઘણા પંપો છે, આ પંપ ઉપર કે અથવા સુરતના પંપ ઉપર એવો કાર્યક્રમ?
નહીં, કાર્યક્રમ ઓલ ઓવર ઇન્ડિયામાં કાર્યક્રમ હતો અને ઓલ ઓવર ઇન્ડિયાની અંદર બાવીસ ગાડીઓ હતી અને ગુજરાતની અંદર આ જે ગાડી આપણા ત્યાં જ ફક્ત લાગી છે કે જેથી કસ્ટમરનો અમને પ્રેમ મળે છે ને એ લોકો બધા વ્યવસ્થિત જે સ્કીમો એમાં લાભ લે છે, જેથી કરીને કસ્ટમરને પણ ફાયદો થાય છે. અત્યારે હમણાં નવરાત્રિ દિવાળી ધમાકાનું પણ નવું આયોજન કર્યું છે, તે એક રોજના દસ ઇનામ મારે ત્યાંથી જશે અને મેગા લકી ડ્રોની અંદર મોટરસાઇકલ જે દોઢ પોણા બે લાખની આવે છે તે મોટરસાઇકલ અને સાથે બીજ મેગા લકી ડ્રોમાં બેતાલીસ ઇંચનું ટીવી પણ
આ એક જ પંપ ઉપરથી કરવાનું રહેશે કે સુરતના કોઈ બી પંપ ઉપર તમે પેટ્રોલ ભરાવશો તો?
આ અત્યારે જે સ્કીમ મારી હમણાં છે, નવરાત્રિ દિવાળી ધમાકા, એ ફક્ત મારા પંપ પર જ છે, પણ ન્યૂ યર ધમાકા જે હતી તે ઓલ ઓવર ઇન્ડિયાના બધા જ ઇન્ડિયન ઓઇલના પંપ પર હતી.
પેટ્રોલ અને ડીઝલની સારી ક્વોલિટી આવે છે, એટલે મેં અહીંયા જ ભરાવું છું અને
આજે તમને અહીંયા શું ગિફ્ટ આપવામાં આવી રહ્યું છે અને કેમ?
મેં ઇન્ડિયન ઓઇલ ખૂબ ખૂબ આભાર, કારણ કે મારા ઇનામમાં ન્યૂ યરમાં મારી કાર લાગી છે અને મેં ખુશીનો મારો પાર ઠેકાણો નથી.
ક્યારે કૂપન ભર્યું હતું, ક્યારે કાર લાગી અને એમાં શું કઈ ભરવાનું?
આગલા ન્યૂ યરમાં કૂપન ભર્યું હતું અને મારા કોઈ પણ આમાં રૂપિયા લેવામાં આવ્યા નથી અને હું ઇન્ડિયન ઓઇલનો ખૂબ ખૂબ આભારી છું.
પરિવારમાં કેવો માહોલ?
પરિવારમાં ખુશીનો માહોલ છે.
તમે શું કામ કરો છો સર?
જરી વર્ક.
સામાન્ય માણસને આ કાર લાગે તો કેવું, કેવી ખુશી થાય? એ બી પછી દિવાળીનો તહેવાર.
ઘણી ખુશી થાય સર. મેં ઇન્ડિયન ઓઇલનો ખૂબ ખૂબ આભારી છું.
Bureau report, B T S news, Surat.